કોંગ્રેસ પાર્ટી દ્વારા સુરતના સર્કિટ હાઉસ ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. રાષ્ટ્રીય પ્રવક્તા સુભાષિની યાદવજીએ પ્રેસ વાર્તા સંબોધી. પ્રેસ વાર્તામાં સુભાષિની યાદવ સાથે ગુજરાતના પ્રવક્તા નૈષધ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા. બીજેપીના શ્વેતપત્ર સામે કોંગ્રેસ અન્યાય કાળ લાવી. 2014થી 2024 સુધીના બીજેપીના કાર્યો ગણાવ્યા. 10 સાલ અન્યાયકાળના નામે પત્ર બહાર પાડ્યો. આ અન્યાયકાળ નામક પત્રમાં 10 વર્ષના કાર્યોના મુદ્દા ગણાવ્યા. આર્થિક અન્યાય, સામાજિક અન્યાય, રાજનીતિક અન્યાય જેવા મુદ્દાઓ ઉઠાવ્યા. બેરોજગારી, મોંઘવારી, મહિલાઓ સાથે ઉત્પીડન, કાળા નાણાંની વાતો ક્યાં ગઈ? 15 લાખ પ્રત્યેકના ખાતામાં ક્યાં ગયા? દેશના તમામ વર્ગના લોકો રસ્તા પર આવી ગયા. દેશમાં નવો ટ્રેન્ડ ભારત રત્નના નામે શરૂ કરાઈ. ખેડૂતોની હાલત જોઈ શું સ્વામિનાથન ખુશ છે? ખેડૂતો માટે સાંસદ સુધીનો રસ્તો બંધ કરી દેવાયો. ચૌધરી રતનસિંહ ચરણસિંહ છેલ્લા શ્વાસ સુધી ખેડૂતો માટે લડ્યા, શું તેઓ ખુશ હશે? 10 વર્ષમાં કોરોના આવ્યું, નોટબંધી આવી, શું કાળું નાણું પાછું આવ્યું? કોરોનામાં હજારો લોકોના મૃત્યુ થયા, કોણ જવાબ આપશે? બેટી બચાવો બેટી પઢાઓના નારા હેઠળ શું કાર્યવાહી થઈ? બિલકિસ બાનુને શું ન્યાય મળ્યો? તેના આરોપી છોડી દેવાયા. બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં દરેકને માહિતી મેળવવાનો અધિકાર. ફક્ત ભાઈ બહેનો કહી દેવાથી દેશ નથી ચાલતો. ભૂખમરામાં ભારતનું સ્થાન 111મા ક્રમે. ખેડૂતો પ્રધાનમંત્રીને મળવા 10 મિનિટ માંગી રહ્યા છે, પણ તેમને ફક્ત માર મળી રહ્યો છે. ખેડૂત એમએસપીના કારણે રસ્તા ઉપર ઉતરી છે, પણ કોઈ સાંભળવાવાળું નથી. મહિલા સંરક્ષણ લાદી ગયું, પણ શું 2024માં દેશની 130 મહિલાઓ સંસદમાં પહોંચી શકશે? 33% મહિલા આરક્ષણમાં શું માન્ય રખાશે? 2022માં ગરીબીનો નાશ થશે, રૂપિયાનો ભાર વધશે, પેટ્રોલ 100ને પાર, શું આ બધું થયું? Surat વેપારીઓની કર્મભૂમિ છે, એમના માટે મંદિર છે, પરંતુ જીએસટી અને એમએસએમઈ સંતુષ્ટ છે? અમે વિપક્ષમાં છીએ એટલે અવાજ ઉઠાવવાનો અમારો ફરજ છે. ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એક દોઢ મહિનાથી એમનો પર ઠપ છે. જવાહરલાલ નહેરુથી મનમોહન સુધીની સરકારમાં દેશ પર 50 લાખ કરોડનું દેવું હતું. હવે તે દેવું 150 લાખ કરોડથી વધુનું થઈ ગયું છે. એલપીજી સિલિન્ડરની કિંમત 120 ગણુથી વધારે છે. ખેડૂતોની વાતો નથી સાંભળવામાં આવતી, તેમની ઉપર ગોળીબારી થઈ રહી છે. એસસી, એસટી અને ઓબીસી પર વધતા અત્યાચારો એ કેવા પ્રકારનો ન્યાય? ભાઈ ભાઈથી લડી રહ્યો છે, સમાજ સમાજથી લડી થઈ રહ્યું છે.
તમે સંપ્રદાયને ભડકાવવાનો પ્રયાસો કરી બીજેપીના લોકો કરી રહ્યા છે. ચીન અને પાકિસ્તાનના લોકો ભારતમાં 100 કિલોમીટર સુધી અંતર ઘૂસી ચૂક્યું છે. ક્યાં ગઈ તે લાલ આંખો? તમામ બાજુથી અને ચીનથી ઘેરાઈ ચૂક્યા છીએ. કોણ જવાબ આપશે? ઈડી અને સીબીઆઈનું કામ ફક્ત અન્ય પક્ષોના લોકોને ટાર્ગેટ કરવાનું કામ. સુભાષિની યાદવ. એમને એવી શંકા છે કે ચૂંટણી પહેલાં ફરીથી અમારી પર ઈડી અને સીબીઆઈની રેડો કરાવશે. રાહુલ ગાંધીએ જેટલા પણ મુદ્દા ઉઠાવ્યા તે તમામ બાબતો સાચી પડી રહી છે. આવનાર સમયમાં જનતા દ્વારા જ હવે ફેસલો કરવામાં આવશે. આવનારા સમયમાં.